વડોદરા:પોર GIDC સ્થિત પ્લાસ્ટિક વેસ્ટમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી. ભારે જહેમત બાદ ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. વડોદરાના પોર GIDC સ્થિત પ્લાસ્ટિક વેસ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગુરુવારે મોડી રાત્રે પોર GIDC ખાતેના પ્લોટ નંબર ત્રણસો એકત્રીસમાં પ્લાસ્ટિક વેસ્ટમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સતત ત્રણ કલાક પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, વડોદરા. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.